ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા ધોળાવીરા બ્લોગમાં. આજે અમે મોજીલા દોસ્તો સાથે અને ફ્રૂટ ડીશ બાજુમાં છે, એમની સાથે મોજ કરીશું અને જઈશું હડપ્પન સંસ્કૃતિ જોવા માટે, રોડ ટુ હેવન. એ પહેલા મિત્રો બધા બ્રશ કરી રહ્યા છે અને અમે આ બાજુ જઈ રહ્યા છીએ નાસ્તો કરવા માટે. તો તમે બી આવો છો? ચાલો. આજે સવારે નાસ્તામાં છે થેપલા ગરમા ગરમ અને ચા આવી રહી છે મોજીલી મારી. ગરમા ગરમ થેપલા અને ચાની મોજ એક નંબર ભાઈ. ફ્રૂટ ડીશને પૂછો. રેડી થઈ ગયા છીએ, હવે જઈશું હડપ્પન સંસ્કૃતિના નગર ધોળાવીરાને જોવા માટે નહીં ત્યાંથી રોડ ટુ હેવન. બોરે શું કરી રહી છે? કપડાં પેકિંગ કરી રહી છે. બહારનો નજારો તમને બતાવી દઉં. આ હા, અદ્ભુત. શું હડપ્પન સંસ્કૃતિના નગર ધોળાવીરાને જોવા માટે. ભાઈઓ, કેવું રહ્યું? મોજ રહી કે નહીં? મોજ ભાઈ, આજે તો નીતિનભાઈના રાજ્યમાં ફૂલ મોજ. ધોળાવીરાના મહાનગરમાં હાજર છીએ અમે બધા મારો સુમિતભાઈની સાથે અને અમે એક્સપ્લોર કરીશું હડપ્પન સંસ્કૃતિને. બરાબર, આ બાજુ છે મ્યુઝિયમ, બરાબર, અને આ બાજુ છે મહાનગર, પાંચ હજાર વર્ષ પુરાણું. ધોળાવીરા નગર પાછળ. એ પહેલા અમે ચા પીશું મસ્ત મજાની. ફૂલ પ્રવાસી જોઈ શકો તમે, બરાબર. ફૂલ બોલ ભાઈ ભાઈ ગણપતભાઈની જોડે. મારી પાછળ જોઈ રહ્યા હો તમે ધોળાવીરાનું મ્યુઝિયમ, જે બહુ અનોખું હોય અને સુપર. એ અને ચકલીઓ રમી રહી ના માળા તમે જોઈ રહ્યા હો, મસ્ત. સિટીમાં તો ચકલીઓ નાબૂદ થઈ ગઈ, ગામડામાં ગામડાની સુંદરતા હજુ બી ચકલીઓ વધારી રહી. મજા આવી ગઈ ધોળાવીરા જોવાની હો ભાઈ, મોજ રહી. ધોળાવીરા હડપ્પન સંસ્કૃતિ નગર જોઈને આયા, હવે ખરીદી કરીશ લોકલ માર્કેટમાંથી. શું કે આવો મોજ હે ને? બતાવી દે બધું મસ્ત મસ્ત કચ્છની પ્રખ્યાત બધી વસ્તુઓ, સાલ બાલ બધું જ મળી રહે હે ભાઈ, બરાબર.
મોજ મોજ.
ધોળાવીરાની હોમાં આવી જજો લેવા માટે. હા, ભેળની મોજ કરી રહ્યા છીએ ધોળાવીરામાં. મસ્ત બનાવ્યો ભાઈ ભાઈ. હા, ચણા બણા નાખવાના. હવે જઈએ છીએ રોડ ધોળાવીરાનું આ સ્વર્ગ ગણાય. ભારતમાં સૌથી વધારે ફેમસ પાંચ રોડ ટ્રીપમાંની એક ગણાય રહી કહેવાય. ટુ હેવને આવી ગયા છીએ. તમે જોઈ લો મારા પાછળનો બ્યુટીફુલ રણનો નજારો, ખૂબસૂરત. અને શિયાળામાં તો ભાઈ ફૂલ મોજ હોય. હ, મજા આવી જાય રાઈડ કરવાની, મોજ પડી જાય બધા.
વ્હાઈટ રણનો અદ્ભુત નજારો જોવો હોય ને તો જુઓ, ધોલાવીરાનું પ્યોરલી વ્હાઈટ રણ, એનો પાણીનો રંગ જુઓ તમે, બ્લુ કલર. અને રાઈડ હજુ પણ ચાલુ છે, કમ્પ્લીટ કરી. રોડ ટુ હેવનની ટ્રીપ પૂરી કરી પાછા રિટર્ન જઈએ છીએ અમે ધોળાવીરા. ફૂલ મોજ રહી છે. વ્હાઈટ રણનો નજારો જોઈ શકો એકદમ. ગાયો આવી ગઈ છે રસ્તામાં અમારા અને એમના વચ્ચે થઈને અમે જઈ રહ્યા છીએ. ખૂબસૂરત નજારો, મજા મજા. ધોળાવીરામાં ભરતભાઈની કેમ્પ સાઈડે આવી ગયા છીએ મોજીલા મિત્રો સાથે અને અહીંયા લંચ કરીશું, મસ્ત મજાનું દેશી જમવાનું. કરીને કહીશું કેવું હે. બરાબર, સબ્જી, મિક્સ સબ્જી, હવે કેમ દેશી ગોળ, છાશ, મજા આવી ગઈ. બસ હવે અહીંયાથી નીકળીશું મેહોણા જવા માટે. ધોળાવીરા ટુ મેહોણા. ચક દે ફટે નબ દે ગીલી. મારા પાછળ ઉભેલા ભાઈઓની પીલી પીલી. બસ પેલાની જેમ જગ્યાએ આવી જઈએ ચા પીવા માટે મસ્ત. અને ભાઈબંધનો ફોન ખોવાઈ ગયો તે પાછો કેમ સાઈડે લેવા મોકલે ને પેલા ગોતી રહ્યા જુઓ ગાડીમાં. મળે કે નહીં મળતો ખબર નહીં, ત્યાં સુધી અમે ચા પીએ. ફાઇનલી મોબાઈલ મળી ગયો. બતાય ભાઈ, જેવી જેવી હાલતમાં હતો એવી હાલતમાં મળી ગયો.
યસ, જેવી હાલતમાં હતો એવી હાલતમાં આગળ રસ્તા ઉપર વ્હાઈટ રણ આગળ
ચોથી મળ્યો તો આગળ રસ્તા પડ્યો તો ચોય વ્હાઈટ રડે ફોન મૂકીને આવેલો મારો ભાઈલો. જીવ અધર થઈ ગયો અમારો.
પડી ગયો તો બિલકુલ.
ચક દે ફટે નબ દે ગીલી, રોડ ટુ હેવનની
પડી થઈ જાય પીલી પીલી.
ગીલી ગીલી.
ગીલી પીલી થઈ ગઈ હતી ભાઈની તો પેલા, પણ મળી ગયો એટલે મોજ રહી ગઈ છે. ભાઈ રાધનપુર પહોંચવા થયા છીએ, મજાની રાઈડ કરી અને મોજીલો ભાઈ નીકળ્યો પેટ્રોલ પુરાવા માટે હવે ગાડીના, અને બે બાઈકની રાહ જોઈ રહ્યા છીએ. મજા રહી ને મિત્ર?
ફૂલ મજા, મોજ.
અખંડ મોજ.
અખંડ મોજ. બસ હવે હવે પેલા વિડીયો લઈ લે.
અખંડ ઠંડીની પ્રખર ઠંડીમાં ઠરુકતા, પ્રખર ઠંડીમાં ધરુકતા મારા મિત્રો, આવજો.
તમે આ ભૂરી આ ભૂરી ભૂરી ગાડીમાં એ ભરે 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 ભરે.
યસ, મજા આઈ મજા.
અલે આ હવે દેખવાની ચમકારો થયો ભૂરીનો ચમકારો.
ચમકા ઠંડીનો ચમકારો.
એ હે જવા દો બાબા ભાઈઓ.
એન્જોય ઠંડી બ્રો.
બસ હવે એક એક બિલ્લો આવી ગયો છે હોટલ વૃંદાવને અને ફ્રૂટ મેડમ ડી. સાંજે શું ખા શકો સાંજના સમયે તમે?
મોનેકો બિસ્કી.
ચા પીશું, મોનેકો બિસ્કીટ અને બાજુમાં ભુજ હારી જ નહીં ભાઈ. બસ ખડી આ જો, આ મિલન જોવો, આ બાજુ આ બાજુ જલ્દી આ બાજુ મિલન જોવો.
સ્નેહ મિલન થઈ રહ્યું છે, જો તમે.
સ્નેહ મિલન થઈ રહ્યું છે. ફોન ખોવાઈ ગયો અને મળી ગયો એનું સ્નેહ મિલન.
મારો ભાઈ સિંગલ, મારો ભાઈ સિંગલ ટ્રીપમાં આવ્યો તો એટલે ઠંડી ઉડાડવા માટે મારો મિસયુઝ કરી રહ્યો છે.
બાઈક ઉપર ઠંડી લાગી એટલે ભાઈ હવે ગરમાવો લઈ રહ્યો છે ભાઈ. ચકતે ફટે નબદે ગલી મારા ચારે ભાઈઓની પીલી પીલી. હા હા, ભૂરીની ફેવરેટ મરચી અને આવી ગઈ છે પાપડી અને ચા. બસ તો જુઓ મોજી લાવો ચા પાપડી.
વૃંદાવન હોટલ સોતલપુર પહેલા પહેલા, રાધનપુર પછી ફૂલ મોજ કરાવશે. ઓહો, સ્વાગત છે તમારું ફરીથી. હારીજમાં પહોંચી ગયા છીએ ચા પીવા માટે. મોજીલા મિત્રોનો ઉતારવા આવ્યા છીએ. અને તારે એક વાક્ય કહેવું પડશે બે બહેનો માટે, જે ગાડીમાં ખાલી ઊંઘતી હતી. શું કે કે હા,
એ બે ઊંઘતી હતી, આ બધા ઠરી ગયા.
ઠરી ગયા. એટલે એમની ઊંઘવાની ગીલી પીલી ને અમારી ઠરવાની ગીલી પીલી, ઢીલી ઢીલી.
બંનેની ઢીલી ઢીલી.
હવે કાકા ચાની મોજ કરાવે. હારીજની મોજ છે ભાઈ. હમ મેહોણા પહોંચી ગયા છીએ. તંદુરી ચા અમારી ચોટી ચોજો ચોટી.
ઠંડી છે લ્યા, ફૂલ ઠંડી.
મજા આવી જાય હો ભાઈ, એકદમ ફર્સ્ટ ક્લાસ.
મજબૂત મજબૂત, એકદમ બૂમ પડી ગઈ.
મજબૂત.
અખંડ મોજ.
જય દ્વારકા.